વડોદરાનું નવલખી મેદાન કે જ્યાં સ્ટન્ટ કરતા નબીરાઓ ઝડપાયા. આ જોખમી સ્ટન્ટ કરતા નવ નબીરાઓનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં રોફ જમાવતા જોવા મળ્યા અને હવે આ જુઓ, પોલીસે કાર્યવાહી કરતા કાન પકડી અને માફી માંગતા પણ જોવા મળ્યા. ત્રણ સ્કોર્પિયો અને એક સ્વિફ્ટ કાર મળી અને ચાર કારથી સ્ટન્ટ કરતા હોવાનો વિડીયો વાયરલ થયો. સાઉથની ફિલ્મની જેમ આ જોખમી સ્ટન્ટની ડ્રોનથી વિડીયોગ્રાફી કરવામાં આવી, જેને લઈ પોલીસે કાર્યવાહી કરી અને તમામ નવ નબીરાઓની અટકાયત કરી અને તમામને કાન પકડી ઉઠક બેઠક કરાવી કાયદાનો પાઠ ભણાવ્યો. પોલીસે કાર્યવાહી કરતા કાન પકડી અને માફી માંગતા પણ જોવા મળ્યા. ત્રણ સ્કોર્પિયો અને એક સ્વિફ્ટ કાર મળી અને ચાર કારથી સ્ટન્ટ કરતા હોવાનો વિડીયો વાયરલ થયો. સાઉથની ફિલ્મની જેમ આ જોખમી સ્ટન્ટની ડ્રોનથી વિડીયોગ્રાફી કરવામાં આવી, જેને લઈ પોલીસે કાર્યવાહી કરી અને તમામ નવ નબીરાઓની અટકાયત કરી અને તમામને કાન પકડી ઉઠક બેઠક કરાવી કાયદાનો પાઠ ભણાવ્યો.